ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
A reading from the Holy Gospel according to St. John, chapter 6, verses 60 to 69. After hearing his doctrine, many of the followers of Jesus said, "This is intolerable language. How could anyone accept it?" Jesus was aware that his followers were complaining about it and said, "Does this upset you? What if you should see the Son of the Man ascend to where he was before? It is the Spirit that gives you life. The flesh has nothing to offer. The words I have spoken to you are spirit, and they are life. But there are some of you who do not believe." For Jesus knew from the outset those who did not believe and who it was that would betray him. He went on, "This why I told you that no one could come to me unless the Father allow him." After this, many of his disciples left him and stopped going with him. Then Jesus said to the 12, "What about you? Do you want to go away too?" Simon Peter answered, "Lord, who shall we go to? You have the message of eternal life, and we believe. We know that you are the Holy One of God." The Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય, વાલા મિત્રો, વાલા ધર્મજનો. હાલ અત્યારે નડિયાદ સેન્ટ જોસફ સેમિનરીમાં સ્પોકન ઈંગ્લીશ કેમ્પ ચાલી રહ્યો છે અને આજે આઠમો દિવસ. સાચે જ કહું ને તો કેવું ખેડૂતને જે ખાલી જમીનમાં જમીનને તૈયાર કરે, ખેડે, પાણી નાખે, બી વાવે અને બધી રીતે એની દેખરેખ રાખે અને પછી જ્યારે પાક આવે તો કેવો આનંદ થાય છે, એવો એક આનંદ આજે એક પુરોહિત તરીકે, એક યુથ ડાયરેક્ટર તરીકે મને થઈ રહ્યો છે, જ્યારે તમારા જ બાળકો અંગ્રેજીમાં શાસ્ત્ર વાંચન કરે છે અને હજુ તો એક અઠવાડિયું બાકી છે, 16 દિવસનો કેમ્પ છે. સાચે જ જો પ્રભુનો હાથ જેના પર હોય ને ત્યારે પ્રભુ અદ્ભુત કાર્યો કરે છે. માત્ર આ વાક્ય એટલા માટે નથી કહેતો, પરંતુ આજનું પહેલું વાંચન જે તમે સાંભળ્યું, ઘણીવાર એક પુરોહિત તરીકે મારો પણ વ્યક્તિગત રીતે એવો ઘણીવાર અનુભવ રહ્યો છે, જ્યારે મને એવું લાગ્યું છે કે પ્રભુ, હું તારી હાકલને લાયક જીવન જીવ્યો નથી, પણ પ્રભુ જેને પસંદ કરે છે એના દ્વારા, જેમ ઈસુએ કહ્યું છે ને, મારા નામમાં મારા પિતા પાસે જે કોઈ માંગશે મારા કરતાં પણ મોટા કાર્યો કરશે. એ કાર્યોનો અનુભવ આજના પહેલા વાંચનમાં આપણને જોવા મળે છે. તમે જુઓ, કંઈથી કંઈ જાય છે. યહૂદિયા, ગાલિલ, શરૂઆતનો ખ્રિસ્તી ધર્મસંઘ કેટલી મુશ્કેલીઓ સાથે, પણ પવિત્ર આત્માની પ્રેરણાથી તે આગળ વધતો હોય છે. અને એટલા માટે આજના પહેલા વાંચનમાં બે ચમત્કારો રજૂ કરવામાં આવ્યા છે. એક ચમત્કાર આપણી સમક્ષ છે, એનસનું, જેનું નામ આપવામાં આવ્યું છે, આપણી સમક્ષ રજૂ કરેલું છે. અને એ વ્યક્તિને 8 વર્ષ સુધી એ પથારી વશ હતો. અને પિતર જાય છે, જે પિતરને ઈસુએ કહ્યું છે, "તું પિતર, મારા ધર્મસંઘનો પાયો હું તારા પર રચું છું." જે વ્યક્તિ પર એણે પાયો રચ્યો છે એના મૂળ કેટલા મજબૂત છે, જે એ પથારીવશ વ્યક્તિને, જે 8 વર્ષથી પથારીવશ છે, એને કહે છે, "ઈસુના નામથી કહું છું, ઉઠ, ચાલતો થા." ઈસુનું નામ તને સાજાપણું આપે છે અને ઈસુનો અર્થ થાય છે સેવિયર, પ્રભુ બચાવે છે. આગળ જતા એ જ પિતર જ્યારે જાણે છે તબીથા, જે એક વ્યક્તિ કે જે મૃત્યુ પામી છે, મરણ પામેલી વ્યક્તિના ઘરે જાય છે. જેમ ઈસુ ગયા હતા મરણ પામેલી વ્યક્તિ, યાદ છે ને, લાઝરસ, એમ પિતર ઈસુના નામમાં ત્યાં જાય છે અને એ વ્યક્તિ જે મૃત્યુ પામી છે, જેના ઘરમાં રોકકળ ચાલે છે, બધા લોકો દિલાસો પાઠવવા આવ્યા છે, જ્યાં લોકો મુશ્કેલીમાં, તકલીફમાં છે, ત્યાં પિતર જઈને એ મુએલી વ્યક્તિને જીવન બક્ષે છે. આ બધું શક્ય કઈ રીતે બને? પવિત્ર આત્મા દ્વારા. અને એટલા માટે સ્તોત્રકાર આજના સ્તોત્રમાં કહે છે, પ્રભુ, તે જે કૃપા અને કરુણા મારા પર વરસાવી છે એનો બદલો હું કઈ રીતે વાળું? પ્રભુએ મુજ પે કરી ભલાઈ, બદલો હું શું આપું રે એનો, બદલો હું શું આપું? અને આજના શુભ સંદેશમાં આપણને જાણીએ છીએ પ્રમાણે ઈસુ જે જીવનદાયી રોટીની વાત કરે છે એમાં આગળ વધે છે અને પિતર કહે છે, અમે કોની પાસે જઈએ પ્રભુ? શાશ્વત જીવનની વાણી તમારી પાસે છે. જે ઈસુની પાછળ જાય છે અને જેનામાં પવિત્ર આત્માનો સંચાર હોય છે, શક્ય ન હોય ને એવા કાર્યો પણ એ કરી શકે છે. વિશ્વાસ અને ધગશ સાથે આગળ વધીએ. પ્રભુ, પવિત્ર આત્માની વિશેષ કૃપા યાચીએ. અશક્ય કામ પણ પ્રભુ એની કૃપા દ્વારા શક્ય કરે છે. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.